નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 21/11/2025, વાર શુક્રવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2900થી 4070 રૂપિયા, એળા 1100થી 1195 રૂપિયા, ચણા 800થી 1071 રૂપિયા, અડદ 950થી 1225 રૂપિયા, મગ 800થી 1645 રૂપિયા, ધાણા 900થી 1335 રૂપિયા, વરિયાળી 1755થી 1755 રૂપિયા, તલકાળા 3700થી 5385 રૂપિયા, તલ સફેદ 1900થી 2515 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 556 રૂપિયા, મગફળી 870થી 1255 રૂપિયા, કપાસ 1110થી 1520 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 845થી 1259 રૂપિયા, જીરું 3000થી 4025 રૂપિયા, એળા 1029થી 1296 રૂપિયા, ચણા 900થી 1060 રૂપિયા, અડદ 980થી 1204 રૂપિયા, તુવેર 810થી 1295 રૂપિયા, ધાણા 1200થી 1566 રૂપિયા, સોયાબીન 706થી 917 રૂપિયા, જુવાર 652થી 968 રૂપિયા, તલકાળા 2500થી 5450 રૂપિયા, તલ સફેદ 1290થી 3135 રૂપિયા, ઘઉં ટુકડા 505થી 599 રૂપિયા, ઘઉં લોકવન 486થી 578 રૂપિયા, મગફળી ઝીણી 656થી 1170 રૂપિયા, મગફળી 700થી 1387 રૂપિયા, કપાસ 700થી 1538 રૂપિયા.